ઓડિશા વાસી અને મોકલનાર ગંજામ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે ઉધના પોલીસ ના હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ યુગાભાઈ ને મળેલી બાતમી ના આધારે પીએસઆઈ

પોલીસે તેમની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેઓ સુરતમાં મજૂરી કામ કરે છે પણ છેલ્લા કેટલાક સમયથી વતનમાં બકરી ચરાવવાનું કામ કરતા હતા તેમને સુરતમાં ગાંજો પહોંચાડવા માટે એક ટ્રીપના વ્યક્તિ દીઠ રૂપિયા દસ હજાર આપવાનું કહેતા તેઓ ગંજામના કોદલાના બાબુલા પાસેથી ગાંજો લઈ સુરતમાં બેસ્તાનમાં રહેતા મૂળ કોદલાના

કે ઉતના રેલવે સ્ટેશનની બહાર પાર્કિંગની જે એરિયા છે એની બહાર રોડ ઉપર કોઈ જગ્યાએ ગાંજાનું હેરાફેરી કરનાર આ બાબતને લઈ અને પોલીસે ત્યાં રેડ કરી હતી આ દરમિયાન બે જી મિતુ પાત્રા અને કે રવિન્દ્ર પાત્રા એ બંને મૂળ જંગામ ઓડિશાના રહેવાસી છે તેઓ રેલવે સ્ટેશનથી માલ પોતાનો આ ગાંજો લઈ અને પસાર થતા હતા એ દરમિયાન પોલીસે તેઓને પકડ્યા હતા તેઓ પાસેથી આખરે ચૌદ કિલો જેટલો ગાંજો મળે છે એની અંદાજે કિંમત એક લાખ પિસ્તાલીસ હજાર થાય છે આ ઉપરાંત એમની પાસેથી રોકડ રકમ મોબાઈલ વગેરે મળી અને એક લાખ સાહીઠ હજારની આસપાસના મુદ્દામાં પોલીસે રિકવર કરે છે આ ઘટનામાં જે બે બંને વ્યક્તિઓ છે તેઓ ગંજામ ઓરિસાથી આ ગાંજાનો જથ્થો લઈને આવ્યા હતા અને અહીંયા કાલુ નામના કોઈ વ્યક્તિને આ જથ્થો આપનાર હોવાની માહિતી પોલીસને મળી છે પોલીસે આ લોકો બંનેના further police custody પણ માંગી છે જેને આધારે અમે વધુ તપાસ કરી શકીશું કે ખરેખર એ કોને આપનાર હતો અને ક્યાંથી માલ લાવ્યો હતો આ બાબત ની ઊંડાણ તપાસ કરી રહી છે જે બંને આરોપીઓ છે એ લોકોનો નો કયો કયો ગુનાહિત ઇતિહાસ છે એ પણ અમે તપાસી રહ્યા છીએ આ ઉપરાંત એમાંથી અગાઉ કોઈ આ લોકોએ કેટલી વાર આ રીતના ગાંજાની અથવા અન્ય કોઈ ગેરકાયદેસર પ્રતિબંધિત પદાર્થોની હેરફેર કરેલી છે

એમાંથી ખરેખર કોની પાસેથી માલ લાવ્યો હતો ત્યાંથી લાવ્યો હતો તો ત્યાં જઈને પણ અમારે તપાસ કરવાની થાય